મિત્રો, તમે યુટ્યુબ ચેનલ તો નવી બનાવી લીધી, પણ તમારી ચેનલમાં વ્યૂ ન આવતા હોય કે તમારી ચેનલ આગળ ન વધતી હોય, તો એના માટે હું તમને આજ માહિતી આપવાનો છું. તો મારું નામ છે goltar mohan અને ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. એટલે એ તમને હું કહેવાનો છું કે તમારી ચેનલ કંઈક એમ લાગવી જોઈએ, કંઈક પ્રોફેશનલ, કે તમારી ચેનલ ઉપર કોઈક વિઝિટ કરે જાય કે સબસ્ક્રાઈબર કરવાનું મન થાય તમારી ચેનલ, એ રીતનું કોઈ બેનર બનાવો, લોગો એ રીતનો મારો, આમ પ્રોફેશનલ લાગવું જોઈએ. એ તમારે કઈ રીતનું કરવાનું અને શું વસ્તુ કરવાની છે એ હું તમને હંધુય જણાવવાનો છું અને કઈ રીતે કરવાની બધી વસ્તુ તમને જણાવવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો આખો જોજો, એટલે તમને છેલ્લે હું કહેવાનો છું અને છેલ્લે તમને થોડા ઘણું સ્ક્રીન રેકોર્ડમાં તમને સમજાવીશ કે આ રીતનું અહીંયા જાઓ ને અહીંયા તમે આ વસ્તુ કરો એટલે તમારે પણ વ્યૂ મને આવવા અને ચેનલ ગ્રો મને થવા. તો એના માટે વિડીયો આખો જોજો, એન્ડ સુધી જોજો અને મારો અનુભવ છે એ પ્રમાણે હું તમને કહીશ. આપણે કોઈના વિડીયો જોઈને નથી કહેતા, અનુભવ પ્રમાણે કહીશ. કંઈકથી અહીંયા જવાનું, આ રીતનું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને શેર પણ કરી દેજો અને હું તમને કાયદેસરની ગુજરાતી ભાષામાં સમજી સમજાવીશ કે આ વસ્તુ આમથી આમ કરવાનું, આમથી આમ કરવાનું, કાયદેસરનું તમને હું સમજાવીશ, ટીક માર્ક કરી દઈશ. તો વિડીયો આખો જોજો. તો ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. તો આપણે મિત્રો આવી ગયા છે સ્ક્રીન રેકોર્ડમાં અને હું તમને બતાવવાનો છું કે મારી યુટ્યુબ ચેનલ છે એ કેવી આમ પ્રોફેશનલ લાગે છે. તો એ રીતનું તમારે પણ કરી લેવાનું છે. તો હું તમને બતાવવાનો હોઉં તો વિડીયોને આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને બતાવું કે કઈ રીતની ચેનલ લાગે. તો એના માટે તમારે યુટ્યુબ ખોલવાનું છે. યુટ્યુબ ખોલશો એટલે પછી જો અહીં ખૂણામાં તમારે લોગો આવે, ખૂણામાં લોગો આવે. હું તમને મારી બીજી ચેનલ બતાવું. એમાં મેં હંધું કમ્પ્લીટ કરેલું છે, એ રીતનું તમારે કરી લેવાનું છે. તો આ મારી બીજી ચેનલ છે, આ સ્પેશિયલ ગુજરાતીઓ માટે જ છે. જે ગુજરાતી ભાઈઓને યુટ્યુબ ચેનલ બનાવી હોય, નો ટપા પડતા હોય, નો આમ સમજાતું હોય, તો આપણે એના માટે સ્પેશિયલ બનાવી છે.
તો જો આ રીતની ચેનલ તમારે લાગવી જોઈએ. જો આ છે તમારું આ આ પ્રોફાઇલ ફોટો તમારો છે. પછી આ રીતનું બેનર બનાવી લેવાનું છે. આ રીતનું બેનર બનાવતા ન આવડતું હોય ને તો આમાં કોમેન્ટ કરજો, હું તમને બનાવી આપીશ. આ રીતની પ્રોફેશનલ લાગવી જોઈએ. અને પછી તમારે જવાનું છે તો અહીં પેન્સિલમાં પેન્સિલમાં જાઓ એટલે અબાઉટ આવશે. જો અબાઉટમાં તમારે આ રીતનું બધું લખી લેવાનું છે. ત્યાંથી જવાનું તમારે અહીં આગળ. જો આ રીતનું તમારે અંદર લખવાનું છે. તમારી ચેનલ જે રિલેટેડ હોય ને એ વસ્તુ લખવાનું છે. જો અહીં મેં શું લખેલું છે, welcome to my channel Goltar Mohan, ચેનલમાં તમારું સ્વાગત છે. આ રીતનું સુધી તમારે લખી નાખવાનું છે. અને તમારા તમારી જે વિડીયોની લિંક હોય એ નાખી શકો, કોઈ બીજી સોશિયલ મીડિયાની લિંક હોય એ તમે અહીંયા નાખી દેવાની. એટલે કોઈ અબાઉટ તમારું જોવે તો લિંક ઉપર ક્લિક કરીને અહીંયા પણ જઈ શકે. તમારું ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ હોય કે ફેસબુકનું એકાઉન્ટ હોય એમાં પણ જઈ શકે ને ફોલો પણ કરી શકે. તો એ તમારે લિંક પણ અહીંયા નાખી દેવાની. એટલે આ રીતનું તમારે પ્રોફેશનલ બનાવી લેવાનું છે. અમારે રહ્યું ને એ જ રીતનું.